બનાસકાંઠાના દાંતા તાલુકામાંથી હડાદને અલગ તાલુકો બનાવ્યા બાદ સીમાંકનને લઈને વિવાદ વધુ ઘેરો બન્યો છે. કુવારસી ગ્રુપ ગ્રામ પંચાયતના 5 ગામો પૈકી માત્ર એક ગામને હડાદ તાલુકામાં સમાવવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં એકઠા થયેલા પાંચેય ગામના લોકોએ દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. દાંતા તાલુકાના વિભાજન બાદ નવા બનેલા હડાદ તાલુકાના સીમાંકન સામે કુવારસી ગ્રુપ ગ્રામ પંચાયતના લોકોએ મોરચો માંડ્યો છે. ગ્રામજનોનો મુખ્ય વિરોધ એ વાતનો છે કે તેમની પંચાયતના કુલ 5 ગામોમાંથી 4 ગામ દાંતા તાલુકામાં રાખવામાં આવ્યા છે, જ્યારે એકમાત્ર બોરડિયાલા ગામને હડાદ તાલુકામાં ભેળવી દેવાયું છે. પંચાયતના વિભાજનથી પડનારી મુશ્કેલીઓને ધ્યાને રાખીને આજે પાંચેય ગામના લોકો મોટી સંખ્યામાં દાંતા ખાતે એકઠા થયા હતા અને રોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે બોરડિયાલા ગામને પણ ફરી દાંતા તાલુકામાં જ સામેલ કરવામાં આવે. જો આગામી દિવસોમાં આ નિર્ણયમાં સુધારો નહીં કરવામાં આવે તો કુવારસી ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ ગામો આગામી તમામ ચૂંટણીઓનો બહિષ્કાર કરશે તેવી એક ઉગ્ર ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તારીખ 6/1/2026ના રોજ આજે બોરડિયા ગામ જે દોતામાંથી હડાદમાં લેવામાં આવ્યું છે એ પરત પાછું દોતામાં લેવા માટે આવે તેવી માંગને આજે કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટૂંક જ સમયની અંદર આ બોરડિયાળા ગામ દોતામાં ના સમાવેશ કરવામાં આવશે તો આ સમયે ઉગ્ર આંદોલન કરવું પડશે તો કરશું અને ગ્રામજનો અને તમામ પંચાયતના લોકો મળી અને એક સાથે અમારી ગ્રુપ ગ્રામ પંચાયત કુંવારસી છે, એના 5 ગામડા હતા, એના 4 ગામડા દોતાની અંદર છે અને એક ગામડું હડાદની અંદર છે. એટલે આ જે બોરડિયાળા ગામ જો દોતાની અંદર સમાવેશ ના કરવામાં આવશે તો 15 દિનની અંદર અમને જે જવાબ ના મળશે તો ઉગ્ર આંદોલન કરવા માટેની તૈયારીમાં અમે છીએ.
અમારું ગામ જે દોતા તાલુકામાં હતું પહેલાં એ હડાદમાં ગયું હતું. એ પછી અમે દોતા તાલુકામાં સમાવેશ કરવા માટે અહીં મામલતદાર કચેરીએ અમે રજૂઆત કરવા માટે આવેલ છે અને આ જો છતાં ના કરવામાં આવશે તો ચૂંટણીનો અમે પૂરેપૂરો સંપૂર્ણ રીતે આ ગામના લોકોથી બહિષ્કાર કરીશું એવી અમારી ખાસ રજૂઆત છે.
અને અમારું ગામ હડાદમાં મૂકવાથી અમને બહુ તકલીફ પડે છે અને મુશ્કેલીના લઈ અને અમારી જે માગ છે દોતા તાલુકા પંચાયતમાં અમે પાછા રજૂ થઈએ અને અમે કુંવારસીમાં જ આવી જઈએ પાછા, એવી અમારી માગ છે. ને જો આ તાત્કાલિક કામ ન મળશે તો પાંચે પાંચ ગામોનો ચૂંટણીનો બહિષ્કાર કરશું.
સરસ.
અમારું ગામ બોરડિયાલા દોતા તાલુકામાંથી હડાદ તાલુકામાં સમાવેશ કરેલો છે, તો અમને જે તે કામ માટે તકલીફ પડે છે, એટલે અમારે સરકારશ્રીને એટલું નિવેદન છે કે અમારું ગામ ફરીથી કુંવારસી ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર લેવા વિનંતી, તેમજ દોતા તાલુકામાં સમાવેશ કરે એવી અમારી સરકારશ્રીની માંગ છે. જેથી અમારી માંગને ધ્યાને લે એ પ્રમાણે અમે આવેદનપત્ર આપ્યું છે.